છેલ્લા લાંબા સમયથી મનરેગા કૌભાંડ ચાલી રહ્યું છે અને જે રીતે એમાં નામ સામે આવ્યા હતા કે મંત્રી બચુ ખાબડ છે, તેમના બંને દીકરા એટલે કે બળવંત ખાબડ અને જે કિરણ ખાબડ છે તે બંનેના નામ સામે આવતા જ બંને ભૂગર્ભમાં ઉતરી ગયા. પછી તેમને શોધવા માટે પણ તપાસ શરૂ કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક જે મંત્રી બચુ ખાબડ છે તે માનતા નહોતા કે આ કૌભાંડની અંદર તેમના દીકરાઓના ક્યાંક હાથ સામેલ પણ હોય. પરંતુ સવાલ અત્યારે એ થઈ રહ્યો છે કે હવે જ્યારે જે બળવંત ખાબડ છે અને સાથે જ જે ટીડીઓ છે તે બંનેને હવે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે અને એમની સાથે જે ડીવાયએસપી જગદીશ ભંડારી છે તે બંનેને લઈને કોર્ટમાં પણ પહોંચ્યા છે. District and sessions court Dahod ખાતે બંનેને લઈ જવામાં આવ્યા છે અને હવે અત્યારે ક્યાંક એવું પણ સામે આવી રહ્યું છે કે બંનેના રિમાન્ડની માંગણી પણ કરવામાં આવશે, એટલે કે પોલીસ છે તે બંનેના રિમાન્ડની માંગણી કરી શકે છે, પણ એ જોવાનું છે કે માંગણી સ્વીકારવામાં આવશે કે કેમ, કારણ કે જે રીતે આખો કૌભાંડ સામે આવ્યો અને એ પછી એવું ક્યાંક સામે આવ્યું હતું કે તેમને બચાવ માટેના પણ પ્રયત્ન થઈ રહ્યા છે, કારણ કે સૌથી પહેલા જે રીતે જામીન છે તે આગોતરા જામીન મૂકવામાં આવ્યા હતા અને એ પછી એવું પણ સામે આવ્યું હતું કે બંનેની હવે પોલ ખુલી ગઈ છે અને સરકારે પણ કાર્યવાહીની માંગ કરી લીધી છે. અને